નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. આજે સોમવારે સવારે મોટેરા ખાતે આવેલ વેરહાઉસ ખાતે વિધાનસભા મત વિસ્તાર મુજબ EVM અને વીવીપેટની ફાળવણી કરવામાં આવી છે. ગુજરાતમાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024 માટે આગામી તારીખ 7મી મે 2024ના રોજ મતદાન યોજાનાર છે, ત્યારે આ ચૂંટણીમાં ઉપયોગમાં લેવાનાર EVM અને વીવીપેટનું અમદાવાદ કલેક્ટર કચેરીમાં કમ્પ્યુટરાઇઝ્ડ પદ્ધતિથી જિલ્લા ચૂંટણી અધિકારી તેમજ કલેક્ટર પ્રવીણા ડીકે તથા માન્યતા પ્રાપ્ત રાષ્ટ્રીય અને રાજ્ય કક્ષાના રાજકીય પક્ષોની ઉપસ્થિતિમાં ફર્સ્ટ રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું હતું. આજરોજ સોમવારે સવારે મોટેરા ખાતે આવેલ વેરહાઉસ ખાતેથી વિધાનસભા મત વિસ્તાર પ્રમાણે EVM તેમજ વીવીપેટની ફાળવણી કરવામાં આવી હતી. આ પ્રક્રિયા આગામી 3થી 4 દિવસ સુધી ચાલશે. ચૂંટણી તંત્ર દ્વારા માન્યતા પ્રાપ્ત તમામ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં સોફ્ટવેરની મદદથી રેન્ડમાઇઝેશન પ્રક્રિયા હાથ ધરાઈ હતી. હવે વિધાનસભા બેઠક કક્ષાએ દ્વિતીય રેન્ડમાઇઝેશન કરવામાં આવશે. તમામ વિધાનસભા બેઠકોમાં તેમને ફાળવવામાં આવેલા મતદાન યંત્રો, વીવીપેટના સુરક્ષિત સંગ્રહ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત તથા સીસીટીવી કેમેરા સાથે સ્ટ્રોંગ રૂમ્સ ઊભા કરવામાં આવ્યા છે.